નમસ્કાર વિદ્યાર્થીઓ, સ્માર્ટ એજ્યુકેશનમાં આપ સૌનું સ્વાગત છે. હું છું HardikSir અને આજે આપણે ભણીશું ભાગ દસ અને આ ભાગ દસ ની અંદર આપણે ચર્ચા કરીશું વાસ્તવિક સંખ્યાઓમાં ખાસ કરીને જે આપણને જે પ્રમેય આપવામાં આવ્યો છે એના વિશે. એ પ્રમેયનું નામ છે અંકગણિતનો મૂળભૂત પ્રમેય. એ પ્રમેયનું નામ છે અંકગણિતનો મૂળભૂત પ્રમેય. આ પ્રમેય શું કહે છે સૌથી પહેલા આપણે વાંચીએ. દરેક વિભાજ્ય સંખ્યાને, દરેક કઈ સંખ્યાને? વિભાજ્ય સંખ્યાને તેના સંખ્યાઓના ક્રમને અવગણીને, તેના સંખ્યાઓના ક્રમને અવગણીને, એટલે વિભાજ્ય સંખ્યાને વિભાજ્ય સંખ્યાને તેના સંખ્યાઓના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે, ગુણાકાર સ્વરૂપે કે એના તરીકે આપણે અનન્ય કે એક અને માત્ર એક જ રીતે દર્શાવી શકાય. એક અને માત્ર એક જ રીતે આપણે દર્શાવી શકાય. આગળ પણ આના વિશેનું ઉદાહરણ આપણે સમજેલા છે, બરાબર? તો આનું થોડું પ્રેક્ટિકલ આપણે સમજીએ કે પ્રેક્ટિકલ કેવી રીતે આપણે જોઈશું. તો આ વિડીયોમાં આપણે આ જ ચર્ચા કરવાની છે અને આના દાખલાઓ થોડા ચર્ચા કરવાના છે, અંકગણિતના મૂળભૂત પ્રમેયના દાખલાઓ, બરાબર? જે આપણે અંકગણિતનો મૂળભૂત પ્રમેય તો પહેલાના વિડીયો પણ વિડીયોમાં પણ આપણે શીખ્યા છે, પરંતુ દાખલાઓ કેવા હોય એ આપણે જોવાનું છે. પરંતુ અંકગણિતનો મૂળભૂત પ્રમેયમાં શું આવે એ આપણે જોવાનું છે. જેમ કે અંકગણિતના મૂળભૂત પ્રમેયમાં અત્યારે આપણને કીધું છે કે કોઈ વિભાજ્ય સંખ્યાને, તો આપણે કોઈ વિભાજ્ય સંખ્યા લઈએ, જેમ કે મેં બાર લેવું, આ વિભાજ્ય સંખ્યા છે. વિભાજ્ય સંખ્યાના અવયવ પાડું, અવિભાજ્ય અવયવ, તો બાર ના અવયવ આવશે બાર, છ દુ બાર, ત્રણ દુ છ અને ત્રણ એકુ ત્રણ. તો અવિભાજ્ય અવયવ કયા કહેવાય? જે જેમાં બધી અવિભાજ્ય સંખ્યાઓ આવતી હોય. તો આ બધા અવિભાજ્ય અવયવો છે. કયા અવયવો છે? અવિભાજ્ય અવયવો છે. આ જે અવયવો દેખાય છે તમને એ અવિભાજ્ય અવયવો છે, બરાબર? પરંતુ એની અંદર આ છ એ અવિભાજ્ય અવયવ નથી, એ વિભાજ્ય અવયવ છે. હા, ત્રણ તો તમે લઈ શકો, બે પણ લઈ શકો, બરાબર? તો એ વિભાજ્ય અવયવ છે, સોરી અવિભાજ્ય અવયવ છે, બે અને ત્રણ. તો જોજો અવયવ કયા કયા આવ્યા? બે આવ્યા, પાછા બે આવ્યા અને ત્રણ આવ્યા. આ અવિભાજ્ય અવયવ છે. કેમ અવિભાજ્ય અવયવ કહેશો? તો જો બે અવિભાજ્ય છે, પાછા બે એ પણ અને ત્રણ પણ અવિભાજ્ય અવયવ છે, અને એનો ગુણાકાર કરીએ તો બે દુ ચાર તારી બાર, જવાબ આવી જાય છે બાર, બરાબર? હવે ઘણાને પ્રશ્ન એમ થાય કે સર બે ગુણ્યા છ કરીએ તો બી તો બાર જ થાય ને, પરંતુ બાર એ વિભાજ્ય સંખ્યા છે. કઈ સંખ્યા છે? વિભાજ્ય સંખ્યા છે. ને વિભાજ્ય સંખ્યા હોય તો પાછા એના બે અવયવ તો પડે જ.
બે અવયવ તો બે કે ત્રણ અવયવ, જેટલા બી અવયવ પડતા હોય વિભાજ્યના, એ પાછા અવયવ પાડો તો બે અને ત્રણ જ આવે ને. તો અલ્ટિમેટલી તો એના અવયવ કેટલા થયા? બે, બે અને ત્રણ, બરાબર? એનો મતલબ એમ થયો કે અંકગણિતનો પ્રમેય એવું કહે છે, આપણે આપણને સમજાવે છે કે અવિભાજ્ય અવયવ હોય એ અવિભાજ્ય અવયવને તમે કોઈ પણ ક્રમને અવગણો. જેમ કે જો મેં ત્રણ આગળ લખું છું, બે પાછળ લખું છું અને બે અહીંયા લખું છું, ત્રણ ને વચ્ચે લઈ લઉં છું, બે અહીંયા લખું છું ને બે અહીંયા લખું છું. આ ક્રમને અવગણ્યો, મેં ક્રમને ધ્યાનમાં નથી લીધો. બે તારી છ દુ વિભાજ્ય સંખ્યા બની, બે તારી છ દુ બાર, બરાબર? તો આ બધાનો ગુણાકાર કરીશું તો મળશે કેટલા? બાર. એનો મતલબ થયો કે બાર માટે એક જ પેટર્ન બને, એક અનન્ય એક જ વસ્તુ બને, મતલબ અવયવોની એક પેટર્ન બને જેમાં બે બે વાર આવે અને ત્રણ એક વાર આવે, એને કહેવાય અનન્ય, બરાબર? જો બે બે વાર આવતો હોય એટલે કે બે નો વર્ગ થતો હોય અને ત્રણ આવતા હોય તો એનાથી તમને બાર જ મળે, એનાથી કોઈ બીજી વિશેષ સંખ્યા મળે નહીં. બાર ના અવયવ, બારની પેટર્ન બે બે અને ત્રણ છે, બે બે અને ત્રણ નો ગુણાકાર છે, એ પેટર્ન છે. તો એ પેટર્ન ને શું કહેવાય? અનન્ય. શું કહેવાય? અનન્ય. એવી કોઈ બીજી પેટર્ન જ નહીં આવે, ને જો બીજી પેટર્ન આવે તો સંખ્યા બદલાઈ જાય, એટલે એવી પેટર્નને આપણે અનન્ય કહીએ છીએ. એટલે દરેક વિભાજ્ય સંખ્યાને તેના સંખ્યાઓના ક્રમને અવગણીને અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે અનન્ય રીતે દર્શાવી શકાય, તે પણ અવિભાજ્ય અવયવને ક્રમને અવગણીને. જેમ કે અહીંયા આપણે જોયું કે બારના અવયવમાં ક્રમને અવગણ્યો તો પણ જવાબ તો કેટલો આવે છે? બાર જ આવે છે, પણ પેટર્ન એક જ છે, બે બે ત્રણ, બરાબર? બે બે ત્રણ, બે બે ત્રણ. ક્રમ તમે આગળ પાછળ કરો, કઈ વાંધો નથી, જવાબ મળશે બાર. આ છે અંકગણિતનો પ્રમેય. હવે એના ઉપરથી દાખલા જોવાના છે. એમાં પહેલો દાખલો આપણે ઉદાહરણ એક નો જોઈ લો, જેમાં આપણે શીખેલા કે કોઈ પણ ધન પૂર્ણાંક એન માટે ચાર નો ચારની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય હોય કે ન તે ચકાસો કે નિર્ણય કરો. તો આ દાખલામાં પણ આપણે જોયેલું કે બે અને પાંચ એ શૂન્ય માટે ખૂબ જરૂરી છે. જો કોઈ સંખ્યાનો અંક શૂન્ય હોય તો એના અવયવમાં બગડે બે અને પાંચડે પાંચ આવવા જ જોઈએ, તો જ એનો અંક શૂન્ય થાય. પરંતુ આ દાખલામાં આપણે જોયું કે બે ના અવયવ તો બે નો વર્ગ ચાર કરી શકો, બરાબર? બે નો વર્ગ તમે ચાર કરી શકો. તો અહીંયા આ બે ને બહાર લઈ લીધા અને ગુણાકારમાં અહીંયા એન લીધા, ઘાતમાં એન લઈ લીધા, તો આ તમે આવું કરો તો પણ એના અવયવ તો બે જ મળે છે, પાંચ મળતા નથી. એટલે આ સંખ્યા મતલબ આ જે ચારની ગમે એટલી ઘાત કરો, એક ઘાત કરો, બે ઘાત કરો, એન એટલે સંખ્યા વધારતા જાઓ, મતલબ પ્રાકૃતિક સંખ્યા, તો ચારની એન એટલે કે એક, એન ની જગ્યાએ એક લેવો, બે લેવો, ત્રણ લેવો, ચાર લેવો, પાંચ લેવો, હજાર લેવો, પાંચસો લેવો, જે લેવી હોય તે, પણ છેલ્લો અંક એનો શૂન્ય આવશે નહીં. કેમ કે એના અવયવમાં બે જ માત્ર છે, પાંચનો સમાવેશ થતો નથી. એટલે કોઈ ધન પૂર્ણાંક એન માટે ચારનો ચારની એન ઘાતનો છેલ્લો અંક શૂન્ય શક્ય નથી. એ આપણે આગળ પણ એક વિડીયોમાં આપણે શીખેલા. હવે સ્વાધ્યાય એક પોઈન્ટ એક નો પ્રશ્ન ત્રણ. આ પ્રશ્નમાં આપણને કીધું છે કે સમજાવો ચાર ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર અને બીજી સંખ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ એ શા માટે વિભાજ્ય છે? બરાબર, તો કેમ વિભાજ્ય છે? પેજ નંબર પાંચ ઉપર છે. તો આપણે જો સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર કરીએ વત્તા તેર કરીએ તો આપણને કઈ સંખ્યા મળે તે જોજો. તેર સત્તા એકાણું, મેં આ બે નો ગુણાકાર પહેલા કર્યો છે, અગિયાર નો ગુણાકાર હું છેલ્લે કરું છું, મારી પેટર્ન એવી છે. એકાણું ગુણ્યા અગિયાર કરો તો નાઇન વન નાઇન વન એટલે કે વન, નવ ને એક દસ નો શૂન્ય વધી એક અને દસ, એટલે કે એક હજાર અને એક મળે છે. કેટલા મળે? એક હજાર એક. અને એક હજાર એક માં તેર એડ કરું તો મળે છે કેટલા? એક હજાર અને ચૌદ. હવે એક હજાર ને ચૌદ એ વિભાજ્ય સંખ્યા છે કે નહીં? છે. કેમ વિભાજ્ય સંખ્યા છે? પહેલી જ વસ્તુ અહીંયા જો ગુણાકારથી બનેલી છે, અવિભાજ્ય અને અવયવથી બનેલી છે, બરાબર. બીજું બીજું આપણે ચેક કરવું હોય તો અવયવ પાડીએ આપણે. હવે એક હજાર ચૌદ ના અવયવ કેટલા પડશે? પાંચસો સાત ગુણ્યા બે. હવે પાંચસો સાત ના અવયવ કેટલા પડે આપણે જોવા ન જોવાની પણ કોઈ જરૂર નથી, પરંતુ એક હજાર ચૌદ છે તો એનો એક અવયવ આવશે એકડે એક, બીજો અવયવ આવશે એ પોતે એક હજાર ચૌદ, ત્રીજો અવયવ આવ્યો પાંચસો સાત. પાંચસો સાત ના હજુ અવયવ પડે કે ન પડે એ ચેક કરવા પડે, કે પછી અવિભાજ્ય સંખ્યા છે એ ચેક કરી લેવાનું. અને બીજા આવ્યા બે, બે થી તો ભાગાકાર ચાલ્યો, તો ટોટલ એક, બે, ત્રણ અને ચાર તો મળી ગયા. હજુ પણ કદાચ પાંચસો સાત ના પડતા હોય, અવિભાજ્ય સંખ્યા છે કે નહીં એ તમે કમેન્ટ કરજો. જો અવિભાજ્ય સંખ્યા હોય તો અવયવ ન પડશે, ને વિભાજ્ય સંખ્યા હોય તો પાંચસો સાત કોઈ ઘડિયામાં આવે છે કે નથી આવતું એ ચેક કરજો. પાંચસો સાત ને કઈ સંખ્યાથી ભાગાકાર તમે કરી શકો એ તમે ચેક કરજો, તો પાછા બીજા પણ અવયવ એક હજાર ચૌદ ના પડી શકે, બરાબર. તો ચાર અવયવ તો પડે જ છે. તો આપણે વિભાજ્ય અવિભાજ્યમાં શું શીખ્યા છે કે જેના માત્ર બે જ અવયવ હોય, એક એકડે એક અને પોતે તે સંખ્યા, તે કહેવાય વિભાજ્ય અવિભાજ્ય. તે શું કહેવાય? અવિભાજ્ય. પણ જેના બે થી વધુ અવયવ હોય તેને તો શું કહેવાય? વિભાજ્ય. તો અહીંયા એક હજાર ચૌદ ના બે થી વધુ અવયવો છે, બે થી વધુ અવયવો છે, તેથી આ સંખ્યા કઈ છે? વિભાજ્ય સંખ્યા છે. બરાબર? ઓકે, બીજું એક્ઝામ્પલ જોઈએ હવે આપણે. બીજો દાખલો એની અંદર આપ્યો છે એ જોજો, એના વિશે આપણે વાત કરીએ તો એ છે આ બધાનો ગુણાકાર છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર ગુણ્યા ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા કરવાનું છે કેટલા? પાંચ. હવે આ સંખ્યા જો ગુણાકાર કરો, છ પંચા ત્રીસ, ત્રીસ ચોક એકસો વીસ, એકસો વીસ તારી ત્રણસો ને સાહીઠ, ત્રણસો સાહીઠ દુ સાતસો ને વીસ ને સાતસો વીસ માં પાંચ ઉમેરવાના છે તો થાય સાતસો ને પચીસ. હવે સાતસો પચીસ ના અવયવ કરો, પચીસ થી ભાગ ચાલશે જ ને. સાતસો પચીસ છે એના ભાગ તો પચીસ થી ચાલવાના જ છે. પચીસ ગુણ્યા કેટલા કરો છો? પચીસ ગુણ્યા કેટલા એ ભાગ ચાલશે? ત્રણ થી ભાગ ચાલે, સાત ને પાંચ બાર, બાર ને ચૌદ, ત્રણ થી નહીં ચાલશે. પાંચ થી ચલવી જો કેટલો ભાગ આવે? એટલે સાતસો પચીસ ના પાંચ થી કે પચીસ થી ભાગ ચાલે તો સાત ચોક અઠ્ઠાવીસ, ઓગણત્રીસ થી ચાલશે. પચીસ ગુણ્યા ઓગણત્રીસ કરો, આવે પચીસ ગુણ્યા ઓગણત્રીસ. ઓગણત્રીસ ને આપણે અવિભાજ્ય લઈએ એટલે પચીસ અહીંયા લખીએ, અહીંયા ઓગણત્રીસ આવે છે. પચીસ ગુણ્યા ઓગણત્રીસ કરો, સાતસો પચીસ આવે. કરો ગુણાકાર, આવે. ઓકે, હવે આ પચીસ ના અવયવ કયા? પાંચ ગુણ્યા પાંચ. તો આ સાતસો પચીસ પણ બન્યા છે કઈ સંખ્યાથી? ઓગણત્રીસ ગુણ્યા પાંચ નો વર્ગ. કઈ સંખ્યા આવી? આ અવિભાજ્ય સંખ્યાઓના ગુણાકાર સ્વરૂપે જ છે, એટલે આપેલ સંખ્યા પણ સાતસો પચીસ પણ ના પણ બે થી વધુ અવયવો મળે છે, બે થી વધુ અવયવો મળે.
તેથી આ સંખ્યા કઈ છે? સંખ્યા વિભાજ્ય છે. બરાબર? કયા કયા અવયવ થાય? તો જો એક, બે, ત્રણ, ચાર, ચાર અવયવ એના થાય છે. બરાબર? અને એકડે એકને ગણે તો પાંચ થઈ જશે અવયવ, તો બે થી વધુ અવયવ છે. કઈ સંખ્યા થશે? વિભાજ્ય. ને આપણે અંક ગણિતના મૂળભૂત પ્રમેયની રીતે વિચારીએ તો પણ જો એના અવયવ પાડશો તો એ અવિભાજ્ય અવયવના ગુણાકાર સ્વરૂપે જ મળશે. આ જેવી રીતના મળી અને આ એક હજાર ચૌદ ના પણ આપણે એમના અવયવ પાડેલા એ સ્વરૂપે. તો આ બંને સંખ્યા વિભાજ્ય છે એ આ પ્રમાણે આપણે કહી શકીએ. બરાબર? તો અહીંયા આ દાખલો કમ્પ્લીટ થાય છે અને અવિભાજ્ય અવયવના પ્રમેય પરથી આ દાખલો પૂછેલો છે. બરાબર? એટલે એને અલગ સ્વરૂપે મેં રાખ્યો છે. તો આપણા ટાઈપ દસ અહીંયા પૂરું થાય તો એકદમ નાનું છે. નેક્સ્ટ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ભાગ અગિયાર વિશે અને તેના અન્ય દાખલાઓ વિશે અને અસમય કેવી રીતના સાબિત કરવું એના વિશે આપણે ચર્ચા કરીશું ભાગ અગિયારમાં અને બારમાં. તો ત્યાં સુધી લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. આભાર, thank you.